ખેડૂત મિત્રો આજે અમે કેશોદ તાલુકામાં એક ગામમાં મગફળીના પાકમાં આપણી બાયોફિક પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે અને એના રિઝલ્ટનું શૂટિંગ લેવા માટે અમે આવ્યા છે તો આપણે તે ખેડૂતને જ મળીએ તો ભાઈ તમારું નામ શું નાથાભાઈ ગામ રાણીપરા તાલુકો કેશોદ બરાબર ને રૂપતભાઈ તમારી આ જે મગફળી છે તો આ મગફળીમાં પહેલા શું પ્રોબ્લેમ હતો? પહેલા તો એમ થઈ ગયું પાડી જ નાખવાની હતી. બહુ પીડી થઈ ગઈ હતી માંડુ. બહુ પીડી થઈ ગઈ હતી નબળી હતી. નબળી હતી. growth નું તો થતું બરોબર પછી તમે શું કર્યું એમાં? NPK આ આપડું આ બાયોફિટ પ્રોડક્ટ બાયો આ સ્ટીમરીજ સેટ અને બાયો 99. આનો કેટલા ઉપયોગ કેટલી વખત ઉપયોગ કર્યો આ દ્રાણીને? ત્રણ વખત. આ મગફળીમાં ત્રણ વખત આ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે આ કોની પાસે જ લીધી છે તમે? હા હમીરભાઈ હમીરભાઈ બગીયા પાસે બરાબર અને તમે આ મગફળી છે તે રાપલી નાખવાના હતા કાઢી નાખવાના હતા અને આજે આનું રિઝલ્ટ તમને સારું એવું મળ્યું છે તો આ પ્રોડક્ટનું રિઝલ્ટ તમને શું મળ્યું છે આ છોડ તમે અહીંયાથી ઉપાડેલા છે બરાબર ને આમાં શું રિઝલ્ટ મળ્યું છે તમને સારું છે બહુ બહુ સારું છે અને મૂળનો વિકાસ પણ સ્ટીમ રીત પછી સારો છે હાલ પણ સારો છે ને હજી લગભગ એકાદ મહિનો હજી આ મગફળી ઊભી રહેશે આના પાન આપણે જોઈએ તો પાન પણ એકદમ ગ્રીન છે લીલા છે કોઈ રોગ પણ નથી તો ભૂપતભાઈ આ પ્રોડક્ટ વિશે તમે બીજા ખેડૂતને શું કહેવા માંગો આ પ્રોડક્ટ વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ સારું છે આ રિઝલ્ટ સારું છે ઓકે આભાર